અમેરિકાના ટેક્સાસ, ઓકલાહોમા અને અરકાનસાસમાં રવિવારે 26 મેના રોજ આવેલા ટોર્નેડોને કારણે 18 લોકોના મોત થયા છે. અમેરિકન મીડિયા હાઉસ સીએનએન અનુસાર તોફાન, અતિવૃષ્ટિ અને ઝડપી પવનને કારણે લગભગ 10 કરોડ લોકો પ્રભાવિત થયા છે. યુએસ હવામાન વિભાગે આજે આ ત્રણ રાજ્યમાં કરા સાથે વાવાઝોડા અને ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. ટોર્નેડોએ ઘણી ઇમારતો, પાવર, ગેસ લાઇન અને ઇંધણ સ્ટેશનોનો નાશ કર્યો છે. વ્હાઇટ હાઉસના જણાવ્યા અનુસાર અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન આ સમગ્ર ઘટના પર નજર રાખી રહ્યા છે. રેસ્ક્યુ ટીમને ઘટના સ્થળે મોકલવામાં આવી છે. અરકાનસાસ, ઇલિનોઇસ, કેન્ટુકી, મિઝોરી અને ટેનેસી શહેરોને સૌથી વધુ નુકસાન થયું છે. બેઝબોલના કદના કરા અહીં પડી રહ્યા છે કે જેને કારણે 40 લાખથી વધુ લોકો ભયના છાયામાં જીવી રહ્યા છે. આ રાજ્યોમાં 136થી 165 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.